નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે અત્યારે જે આપણો નવો પાક વવાઈ રહ્યો છે ઉનાળુ પાક, એની અંદર જીવાતનો ભયંકર એટેક થઈ શકે છે. એનું મેન કારણ છે કે અત્યારે જોવા જઈએ તો આ વર્ષે વાવેતરમાં આગળ પાછળ ઘણું બધું છે. શિયાળુ પાકનું જે વાવેતર હતું એમાં પણ ઘણું આગળ પાછળ હતું, કેમ કે દિવાળી ટાઈમે ઘણા બધા ખેડૂત ભાઈઓ ઉતાવળ કરીને વાવેતર કરી દીધું હતું. તો ઘણા બધા ખેડૂત ભાઈઓ છે ઊંચું તાપમાન હોવાને કારણે તાપમાન નીચું આવે એની રાહ જોતા હતા, એટલે આમ જે શિયાળુ પાકનું વાવેતર છે એ લગભગ એક મહિનાથી લઈને દોઢ મહિના સુધી લાંબુ ચાલ્યું હતું. એવી જ રીતે ઉનાળુ પાકનું વાવેતર છે એ પણ લાંબુ ચાલી રહ્યું છે. ઘણા સમયથી ઉનાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે. અત્યારે પણ ઉનાળુ પાકનું વાવેતર ચાલુ છે અને હજુ પણ લગભગ પંદર વીસ માર્ચ સુધી ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કરે તેવી સંભાવનાઓ છે. એટલે ઉનાળુ પાકનું વાવેતર પણ લગભગ એકાદ મહિના આસપાસનો પીરિયડમાં ચાલી રહ્યું છે. દર વખતે લાંબુ વાવેતર ચાલતું હોય છે, પણ આ વર્ષે થોડું વધારે ચાલ્યું છે. હવે સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે એની થોડાક ટાઈમ પહેલાં ઉનાળુ પાકનું વાવેતર કરી દીધું છે અને ઉનાળુ પાક અત્યારે ઉગી ગયો હશે અથવા તો ઉગાવો આવતો હશે. એ જ સાથે ઘણા બધા વિસ્તારોની અંદર જે પાછળથી વાવેલા હતા શિયાળુ પાક, એવા શિયાળુ પાક ઊભા છે, જેની અંદર ઘઉં હશે, લસણ ડુંગળી હશે, ધાણા જીરું હશે, ચણાનો પાક હશે, અનેક પ્રકારના જે શિયાળુ પાક છે એ અત્યારે ઊભા છે ને હવે હાર્વેસ્ટિંગ ટાઈમે છે. હવે જે શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ કરવાનું છે એટલે સ્વાભાવિક રીતે એ છે કે જે ખેડૂત ભાઈઓને શિયાળુ પાક ઊભો છે એનું હાર્વેસ્ટિંગ થશે તો આ જે લસણ ડુંગળી હશે કે ચણા હશે કે જે ધાણા જીરું હશે એની અંદર જે જીવાત હશે એ જીવાત તો આ પાક આપણે કાઢશું એટલે આ પાકમાંથી બીજા પાકમાં શિફ્ટ થવાની જ છે. ને એ સ્વાભાવિક છે, કુદરતી નિયમ છે, પ્રકૃતિનો નિયમ છે કે છોડને આપણે ઉપાડી લઈએ એટલે એ છોડ ઉપર જીવાત ના રહી, એ જીવાત એ છોડ છોડી અને બીજા કોઈ પણ જે ઊભેલા છોડ હોય એના ઉપર જતી હોય છે. અને એમાં પણ મોટા ભાગે જોવા જઈએ તો અત્યારે જે શિયાળુ પાક ઊભો છે એમાં થ્રિપ્સ નામની જે જીવાત આવે, જે થ્રિપ્સ છે એ બધા પાકની અંદર જોવા મળી રહી છે. અને આ થ્રિપ્સ છે જેવો અત્યારે શિયાળુ પાક નીકળશે એટલે ધીમે ધીમે જે ઉનાળુ પાક ઉગી રહ્યો છે એના ઉપર શિફ્ટ થશે. હવે જે આપણે શિયાળુ પાકમાંથી જે જીવાત છે એ શિયાળુ પાકમાં હાર્વેસ્ટિંગ થશે એટલે ઉનાળુ પાક જે ઉગે છે એના ઉપર જશે એટલે એમાં માઠી અસર થશે. માઠી અસર એવી થશે કે પહેલાં તો એ જે છોડ ઉગી રહ્યો છે એ ઉગતાની સાથે જ એનો ગ્રોથ રોકી દેશે, છોડ નબળો પડી જશે અને બીજી પણ અનેક પ્રકારની સમસ્યાઓ એમાં આવી શકે. અને એ જે સમસ્યા ન આવે એટલે દરેક ખેડૂત ભાઈઓએ ધ્યાન એ રાખવાનું છે કે જે ઉનાળુ પાક ઉગી રહ્યો છે એની અંદર થ્રિપ્સ અથવા તો બીજી અનેક પ્રકારની જે ચૂસિયા જીવાત હોય એ એટેક ન કરે એના માટે થઈને ચૂસિયાની અને થ્રિપ્સની જે દવાઓ આવતી હોય એ છંટકાવ કરતો હોય. દવા ઘણી પ્રકારની આવતી હોય, આમ જોવા જઈએ તો કેમિકલ પેસ્ટિસાઇડ એટલે કે તમે એગ્રોમાંથી લેતા હોય તો ત્યાંથી પણ તમને મળી રહેતી હોય. પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એની અંદર બેસ્ટ ઈલાજ છે કે તમે પંચપર્ણી અર્કનો રેગ્યુલર છંટકાવ કરો. પંચપર્ણી અર્ક પણ છાંટી શકો, એના પણ આપણે અનેક વિડીયો મૂકેલા છે. અથવા તો અગ્નિ અસ્ત્ર, અગ્નિ અસ્ત્રના પણ આપણે વિડીયો મૂકેલા છે, તમે અગ્નિ અસ્ત્ર બનાવીને પણ છંટકાવ કરી શકો. એટલે કાં તો પંચપર્ણી અર્ક, કાં તો અગ્નિ અસ્ત્ર, અથવા તો એગ્રોમાંથી કોઈ પણ કેમિકલ પેસ્ટિસાઇડ, જો તમે કેમિકલ પેસ્ટિસાઇડ આધારિત ખેતી કરતા હોય તો. એટલે આનો ઈલાજ કરવાનું ખાસ ધ્યાન રાખવું. અત્યારે જે પાક આપણે ઉનાળુ વાવેલો છે, ઉનાળુ પાકની અંદર અડદ હશે, મગ હશે, તલ હશે, અથવા તો અન્ય બીજો કોઈ પાક હશે, શાકભાજી જેવા પાક છે, અનેક પાકો જે અત્યારે હોય છે એ પાકોને આપણે ચૂસિયા જીવાતથી બચાવવા એ ખૂબ જરૂરી છે. જો અત્યારે આપણે ધ્યાન નહીં આપીએ અને શરૂઆતમાં ઉગતાની સાથે જ ચૂસિયા જીવાતનો એટેક થઈ જશે તો એ પાક નબળો રહી જશે અને એ પાકને ઘણું બધું નુકસાન થઈ શકે છે. એટલે ઉનાળુ પાક આપણો ક્યાંય નબળો ન રહે એટલા માટે થઈને દરેક ખેડૂત ભાઈઓ આ કાળજી રાખજો. કેમ કે અત્યારે જે શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે, જે આપણે કાઢી રહ્યા છીએ, એ શિયાળુ પાક જે નીકળી રહ્યો છે એની અંદર ચૂસિયા જીવાત ઓલરેડી છે અને એ કાઢશો એટલે એ જીવાત છે એ ફરીથી પાછી આપણે ઉનાળુ પાકમાં શિફ્ટ થશે. એટલે આ જે વાત છે એ દરેક ખેડૂત ભાઈઓનું મારે ધ્યાન દોરવા જેવું મને લાગ્યું એટલે દરેક ખેડૂત ભાઈઓનું ધ્યાન દોરું છું. છતાં પણ એમાં કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમને કોમેન્ટ પણ કરજો અને વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. રજા આપશો, ધન્યવાદ.